બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં શ્રીરામ સર્કલ નામકરણ થયાને આજે એક વર્ષ થતાં ઉજવણી કરવામાં આવી હતી ભાબરમાં ગત બાવીસે એક બે હજાર ચોવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રીરામ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો તેના અનુસંધાને બાબરમાં આવેલ દિયોદર ત્રણ રસ્તાનું નામકરણ કરી ભાબરના ક્ષત્રિય સમાજના આગેવાન લોકો દ્વારા શ્રી રામ સર્કલ નામ કરતાં આજે બાવીસ જાન્યુઆરીએ એક વર્ષ પૂરું થતાં તેની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભાભરના દરબાર સમાજના આગેવાનો તેમજ શહેર ભાજપ પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ નગરપાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ જિલ્લાના બક્ષી પંચના પ્રમુખ અમૃતભાઈ વાલી તેમજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભગવાન શ્રી રામની પૂજા આરતી ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી જય જય શ્રીરામના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી જાન્યુઆરી રોજ ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ગઈ સાલ થઈ હતી જેના આજે એક વર્ષ પૂર્ણ થયું એ નિમિત્તે રામ સર્કલ ખાતે સૌ ભાઈઓ મળી ભગવાન શ્રી રામને યાદ કરી મર્યા મર્યાદા પુરુષોત્તમ ભગવાન ભગવાન શ્રી રામને કુલહાર અને કુમકુમ તિલક કરી અને ભગવાનને યાદ કરી સૌ ભાઈઓએ આજે ઉજવણી કરી સમસ્ત બાબર જે દિયોદર સર્કલ દિયોદર સર્કલ રોડ ઉપરની અંદર બે હજાર ચોવીસની જે આગલી સાલ સમસ્ત ભારત દેશની અંદર જે રામ શ્રીરામચંદ્ર ભગવાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે સમસ્ત ભારત દેશની અંદર જે કાર્યક્રમ કરેલો હતો એવી જ રીતે અમે તાજેતરની અંદર જે એક વર્ષ પૂર્ણ થયેલ છે આ બાબરની અંદર સર્કલ જે શ્રી રામ સર્કલ આપેલું હતું અમે નામ નવું કે એને આ બાર મહિના પૂર્ણ થયેલ છે તો તમામે તમામ અમે શ્રીરામ સેવ સેવા સમિતિ અને બાબરના અગ્રણીઓ સાથે આ શ્રી રામચંદ્ર ભગવાનને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાન ચંદ્ર રામચંદ્ર ભગવાનને અમે ફૂલહાર ચડાવી પ્રસાદ ચડાવી અને ફૂલ વિધિ કરીને આ કાર્યક્રમને અમે સક્સેસફુલ બનાવેલો છે આપણા અરજી દેવ શ્રી મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી ભગવાન જ્યારે અયોધ્યાની અંદર એમો ભવ્ય મંદિરનું નિર્માણ થયું અને વર્ષોથી આપણી આસ્થા હતી કે આજે પૂર્ણ થઈ છે

કે નગરપાલિકાની ની અંદર એક ઠરાવ કરી અને શ્રી રામ સર્કલ દ્વારા નિર્માણ ભાવે એવો ઠરાવ નગરપાલિકામાં કરે અસ્તુ ભારત જય શ્રી જાય